જુઓ દોસ્તો, અમારા તક્ષુભાઈ જો મહેનત કરે, એને મમ્મી હાંડવો બનાવે છે અને તક્ષુને ગાજર છીણવા બેહાર દીધો છે. આ અમારા રશ્મિબેન લીલી મકાઈ છીણે છે અને આ દૂધી, લીલું લસણ, ધાણા. વાહ! તો રશ્મિ વેજીટેબલ હાંડવો બનાવે છે. આ એનું બેટર છે, મસ્ત મજાનો આથો આવી ગયો છે. ચલો મેં તમને બતાવું હાંડવાની રેસીપી.
મને કે આમ ઢોસાનું કામ તારું ને હાંડવાનું કામ મારું. કેદુની વાહ પડે. આંખની રોશની વધે.
કે આપણા પેલા ગાજર જો આમ ધ્યાનમાં ન આવતા ને ગમતા નહીં કરીશ.
કેટલા મીઠા.
હવે મને આ ગાજર બહુ ભાવે છે.
મને ભાવે, આજ ભાવ, ઓલા નથી ભાવતો.
તો જુઓ દોસ્તો, ગાજર છીણેલી કોબી, છીણેલું ગાજર, છીણેલી દૂધી અને અમેરિકન મકાઈ, લીલું લસણ અને લીલી મેથી અને લીલા ધાણા, આદુ મરચીની પેસ્ટ, આ બધું એડ કરે છે રશ્મિ હાંડવાની અંદર. તો હાંડવો બહુ મસ્ત મજાનો બનવાનો છે, વેજીટેબલ હાંડવો. બરાબર, શિયાળાની અને ચોમાસાની ઋતુમાં સારા શાકભાજી હોય ત્યારે હાંડવો બનાવવો, વેજીટેબલ વધારે ખાવા. રશ્મિબેન બનાવે છે લીલું લસણ, આદુ, મરચી, ફુદીના ધાણાની ચટણી હાંડવા સાથે. વાહ રશ્મિબેન, ચટણી બહુ મસ્ત બનાવે છે. અને પાછળ જામ સાહેબનો કુંવર અંદર મોબાઈલ ઘુમાડે છે. જો રશો પશો. તો જો દોસ્તો, હાંડવાના બેટરની અંદર અંદર જ હું અત્યારે લીલી મેથી સમારી રહી છું. તમે જોજો, હાંડવાની અંદર વેજીટેબલ વેડી વેજીટેબલ દેખાય છે. બરાબર, ઢોકળાને એક બાજુ મૂકે એવો મારા રશ્મિબેન હાંડવો બનાવે છે. હું તો કહું છું રશ્મિબેન દુકાન નાખી ગયો ને, પણ ત્યાં સુરત છે ભાઈ, અહીંયા તો ઓલા દેશી નળિયા ઠીકરા વેચતા હોય ને એના અત્યારે હાંસ થઈ ગયા, વેચાઈ જાય એમ છે. અને ખાવા શોખીન પ્રજા છે સુરતની. હાઈલાસ કરે ઊંધે માથે.
હું હાલે તો તું આવ્યું રોજ જાય.
આવું તો ખરી જ રોજ.
આજ રશ્મિ મને આળા ચડે છે. આ પટેલનું પાર્સલ કરી દે છે.
જો રશ્મિબેને છે ને હાંડવાનું જે બેટર તૈયાર કર્યું હતું વેજીટેબલ નાખીને, એની અંદર વઘાર કર્યો છે. ઘણા બધા પ્લેન બનાવતા હોય છે, પણ અમારા રશ્મિબેન પહેલાં આનો વઘાર કરી નાખશે ને પછી હાંડવો બનાવશે. તો વઘારમાં શું એડ કર્યું છે રશ્મિબેન?
રાઈ, જીરું, હિંગ, લીમડો, તલ અને લાલ મરચું.
હમ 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 અરે વાહ, સરસ સરસ.
દેખાય જો.
રશ્મિબેને એક તપેલીમાં બેટર અલગ કાઢી લીધું છે, બે ચમચા એમાં નાખ્યો છે બેકિંગ સોડા, તો થોડુંક ફૂલશે હાંડવો મસ્ત મજાનો. જો કે વેજીટેબલ છે એટલે ફૂલશે જ. એક તો બનેલો અહીંયા પીડ્યો છે રેડીમેડ મસ્ત. હવે રશ્મિબેન એમાં નાખ્યા છે તલ,
વઘાર તો મેં એમાં કરી નાખ્યો.
વઘારીને આની અંદર કરીને નાખી દીધો છે. મસ્ત બેન.
કેવો બન્યો છે નરેશ પટેલ?
ટકાટકનો તારી જેવો
મારા બેનના ઢોસા બહુ વખાણો છે, ક્યારેક અમારો વખાણાય. હગી બેનું જ છે ઈ.
નો વખાણ હમણાં વારો ન પાડતો.
તો ચટણી તોય તમને તીખી જ લાગી.
એ માવા ખાઈને એટલે તીખું લાગે.
ઉખડી ખાઈ લો, મારા બેનને અડધી મિનિટ હાટું મન થયું હતું.
लास्ट में डिजर्ट होता है ना वो स्वीट वाला,
એક સલમાન ખાનની લટ થોડી ખરખી કરી નાખો.
એ તો લવ લડ છે. દિલ ફિદા છે દિલ.
કેન્ડી ક્રશ તો હવે બેન આ ગેમ હાલી ને આવી ને માર્કેટમાં તે તું મારા પટેલ રમે છે.
એ હીટર પટલ કરી.